છે, આત્મા છે, એને કહેવાય આત્મારામ. આત્મારામ છે એટલે આ દેહ ચાલે છે. જો આત્મારામ શરીરમાંથી નીકળી જાય તો આ દેહ ચાલે નહીં. રામ બોલો ભી રામ થઈ જાય. કોઈ શરીર છોડે તો શમશાને લઈ જતી વેળાએ શું કહે છે? રામનું નામ લેતા લેતા જાય છે ને. શરીરની અંદર જે છે એને કહેવાય આત્મારામ. એ આત્મારામ દેહમાં હોય તો દેહ દરેક કર્મેન્દ્રિયો કાર્ય કરી શકે દેહની. એ આત્મારામ જો દેહમાંથી નીકળી જાય તો દેહ કોઈ કાર્ય ન કરે. બીજા બતાયા છે દશરથના પુત્ર રામ, જેમને આપણે રાજા રામ કહીએ છીએ. ત્યારબાદ અયોધ્યામાં રામ રાજ્યની સ્થાપના થઈ. એ બીજા રામ છે દશરથના પુત્ર રામ, સીતાના પતિ રામ, ભારતના રાજા રામ. અને ત્રીજા બતાયા છે પરમાત્મા રામ. આપણને એવું થાય કે બેન, દશરથના પુત્ર રામે અલગ અને પરમાત્મા રામે અલગ. દશરથના પુત્ર જે રામ છે એ વિષ્ણુજીનો અવતાર છે.
એમ પકડી રાખો.
જ્યારે જ્યારે આ ધરા ઉપર જરૂર પડી
કોનો મોબાઈલ લઈને આવ્યા તમે આવું પથ્થર ખાડે?
ત્યારે ત્યારે ધરા ઉપર જન્મ લીધો છે એમને. કૃષ્ણના અવતારે, રામજીના અવતારે. રામના રાજ્યમાં જન્મ મળશે કે નહીં મળે? રાજા રામના રાજ્યમાં બધા કેવા હોય? પ્યારથી રહેવા વાળા. પત્નીએ કર્યો ને, મારી મમ્મીએ કર્યો હે હાથ ઊંચો, એટલે મેં નહીં કર્યો. તે કે એવું ન હોય ભાઈ, તમારી પત્નીએ હાથ ઊંચો કર્યો તો ભગવાન એમને સ્વર્ગમાં મોકલશે, એમની હાટે કઈ તમને ન મોકલે. તમારી માએ હાથ ઊંચો કર્યો છે તો એને ભગવાન સ્વર્ગમાં મોકલે, કઈ એમની હાટે તમને ન મોકલે. તમારે સ્વર્ગમાં જવું હોય તો તમારે હાથ ઊંચો કરવો પડે. એ ભાઈ કે ગુરુજી, આ બે જો સ્વર્ગમાં જાય ને તો મારે તો અહીંયા જ સ્વર્ગ છે, મારે ભાઈ કઈ સ્વર્ગમાં જવાની જરૂર નહીં. વિચારો, નર્ક સીના કારણે હે? એ આજુબાજુ જે બે બેઠા ને એ શાંતિથી નહીં બેહતા ને એના કારણે નર્ક હે. બધાને રામ ગમે. અને જો પૂછવામાં આવે ને કે કોને રામ રાજ્યમાં જવું છે, તો સાચું બોલો, બધા હાથ ઊંચો કરો કે ન કરો? કરીએ, કરીએ ને. તમે ને હું બધાય રામ રાજ્યમાં જવા માટે હાથ ઊંચો કરીએ. બસ ખાલી બે ચાર પોઈન્ટો જ સમજાઈને હું પૂરું કરીશ. મને રામ ગમે છે, મારે રામ રાજ્યમાં જવું છે, તો મારો જે રામ છે ને એ એના ભાઈઓ માટે કંઈ પણ કરવા તૈયાર થઈ જાય. ધન, સંપત્તિ, પદ બધું ત્યાગ કરવા તૈયાર છે એના ભાઈઓ માટે. જોયું ને, રામને ખબર પડી કે ભાઈ એમની મમ્મીની ઈચ્છા હે કઈ કઈની કે ભરત ગાદી ઉપર બેસે, તો તરત રામ માની ગયા ને? કોર્ટમાં કેસ કર્યો, માની ગયા. પ્યાર છે આપસમાં, ચારે ભાઈઓ જ છીએ ને, એને જોતું હે આપી દો, કોઈ વાંધો નહીં, એમાંય ખુશી હે. વિચારો, રામ બધાને ગમે છે, બીજા માટે તો આપણે કશું દેવા તૈયાર નહીં, પણ ઘણીવાર તમે તમારી આત્માની અંદર જોજો, જે આપણા હોય ને એનું આપણે લેવા તૈયાર થઈએ છીએ, દેવા તૈયાર નહીં. હે ને? રામ ગમે છે અને રામ રાજ્યમાં જવું છે, પણ રામજીનો જે સંસ્કાર છે ને એ જીવન એક એક રામાયણની અંદર બહુ સુંદર સુંદર આપણને સમજવા મળતું હોય છે કે આજે રામ લંકામાં ગયા. સૌથી પહેલા સમાચાર રાવણને મળ્યા કે રામ લંકામાં આયા હે. ત્યારબાદ વિભીષણને મળ્યા કે રામ લંકામાં આયા છે, અને ત્યારબાદ કુંભકર્ણને સમાચાર મળ્યા કે રામ લંકામાં આયા છે. ત્રણેય સગા ભાઈઓ છે, ત્રણેયને રામ લંકામાં આયા છે એ સમાચાર મળ્યા. પણ રાવણે રામ લંકામાં આયા છે એ જાણ્યું, પણ એ રામની શરણમાં જવા તૈયાર નતા, રામને સ્વીકારવા તૈયાર નતા, રામના બનવા તૈયાર નતા. જેવી વિભીષણને ખબર પડી કે રામ આ ધરા ઉપર આયા છે લંકામાં, એ રામની શરણમાં દોડ્યા ગયા. અને કુંભકર્ણ હુઈ રહ્યો હતો. એ જ્યારે જાગ્યો અને ખબર પડી કે ભાઈ રામ તો લંકામાં આયા છે, ત્યાં સુધીમાં અડધી રાક્ષસ જાતિનો નાશ થઈ ગયો હતો. રહી રહી ઉઠો, એનો કોઈ મતલબ નહીં. એમ ભગવદ્ ગીતામાં ભગવાને કીધું છે કે અતિ પાપ વધે ત્યારે હું આવીશ. તો પરમાત્મા શિવ આ ધરા ઉપર અવતરણ કરી અને આપણને ગીતા જ્ઞાન આપી રહ્યા છે, સૃષ્ટિ પરિવર્તનનું કાર્ય કરી રહ્યા છે. આપણા બધા જીવોનો પિતા એ પરમાત્મા રામ, પરમાત્મા શિવ છે, જેને આપણને બનાયા છે. એ ધરા ઉપર આપણને પતિતમાંથી પાવન બનાવવા આવ્યો છે. ભગવાને શું કીધું છે ગીતામાં? દેહ અને દેહના સર્વ સંબંધો ભૂલીને મને યાદ કર.
જો દેહને દેહના સર્વ સંબંધો ભૂલીને મને યાદ કરે, એનો મતલબ દેહથી તમે એક ચૈતન્ય શક્તિ આત્મા છો અને તમારો પિતા પરમાત્મા એ પણ એક જ્યોતિ સ્વરૂપ છે. તો પોતાને એક જ્યોતિ સમજી અને મન બુદ્ધિ એ જ્યોતિની અંદર કેન્દ્રિત કરીશું ત્યારે આત્મા પતિતમાંથી પાવન બનશે. જો ભક્તિ કરીએ ને આપણે, એટલે મનને આનંદ મળે, ખુશી મળે, સુખ મળે. જેવી આપણી ભાવના હોય ને એ પ્રમાણેનું આપણને ફળે મળે. પણ ભગવત ગીતાના છેલ્લા છેલ્લા અધ્યાયોમાં ભગવાને કીધું છે, રાજયોગી બન, આવું કીધું છે. જો તારે મને પ્રાપ્ત કરવો હોય, આ ભગવદ ગીતાના શબ્દો છે, જો તારે મને પ્રાપ્ત કરવો હોય તો દેહ અને દેહના સર્વ સંબંધોને ભૂલીને મને યાદ કર, તો તું મને પ્રાપ્ત કરી શકીશ. શું કામ પરમાત્માને પ્રાપ્ત કરવો છે? કંઈક મળતું હોય તો જ કરવાનું હોય ને. એમનામ શું કામ મહેનત કરીએ? બેન, ભગવાનને યાદ કરવાથી શું મળે? જો સામેલી વ્યક્તિ જોડે જે હોય ને તમને આપે. જે મારી જોડે હશે એ હું તમને આપીશ, બાપુ જોડે જે છે એ તમને આપશે. તમને જો બોલવા આપ્યું હોય તો તમારી જોડે જે છે એ તમે અમને આપશો. મને જે હોય એ આપે. પરમાત્મા રામ છે ને એ પવિત્રતાનો સાગર છે. જેવી પરમાત્મા સાથે તમે આત્મા મન બુદ્ધિ જોડશો ને, આત્માની અંદર પવિત્રતા આવશે. પરમાત્મા રામ છે ને એ શાંતિનો સાગર છે. મન બુદ્ધિ એની જોડે જોડવાથી આત્માની અંદર શાંતિ આવે છે. પરમાત્મા પાપ કટેશ્વર હે, એની જોડે મન બુદ્ધિ જોડીશું તો અનેક જન્મના પાપનો જે મેલ આત્મા ઉપર લાગ્યો છે એ મેલ ધોઈ જશે. એ સર્વશક્તિમાન છે, પરમધામ નિવાસી, બ્રહ્મલોક નિવાસી છે, મારો પિતા છે. હું પહેલા એની પાસે રહેતો તો, પણ અહીંયા હિસાબ કિતાબ પૂરો કરવા આવ્યો છું. અહીંયા રિયા રિયા જો હું મારી મન બુદ્ધિ એની જોડે જોડીશ તો મારી આત્મા પાવન બનશે અને સુખા છે. મારી આત્મા પવિત્ર બનશે તો પવિત્ર દુનિયામાં ભગવાન મને જન્મ આપશે. આપણી જોડે વધારે સમય નથી, કારણ કે બધાનું આજે થોડું થોડું આપણે સાંભળીશું. પણ જો આજે રામનવમી નિમિત્તે અમે તમને એટલો જ સંદેશ આપવા માંગીએ છીએ કે આજે આપણે જેનો ખુશી ખુશી જન્મ દિવસ ઉજવો એ આપણા રાજા રામ છે. અને એ રાજા રામે લંકાના સમુદ્ર ઉપર રામેશ્વરની જે પૂજા કરી, હે ને? એ પરમાત્મા રામ છે, રામેશ્વર. એ રામના પણ જે ઈશ્વર છે એને આપણે યાદ કરીશું તો આપણે રામ રાજ્યમાં જશું. જેટલા એને ઓળખીશું એટલી આપણને એની યાદ આવે. પણ એવું ન થાય કે જેમ લંકામાં રાવણ જોડે સમાચાર મળ્યા, પણ રાવણ રામના શરણમાં ન ગયા, વિભીષણ ગયા તો એમનું કલ્યાણ થયું. અને રાવણ લેટ ઉઠ્યો, કુંભકર્ણ લેટ ઉઠ્યો, તો કુંભકર્ણ જોડે કોઈ ઓછી શક્તિ નથી, પણ લેટ ઉઠ્યો એટલે એનો મતલબ કોઈ નહીં. એમ ચારેય બાજુ વિનાશ ચાલુ થાય અને પછી આપણે પરમાત્મા શરણમાં જઈએ. તમે ખુદ તમારા દિલની અંદર અનુભવ કરજો કે જીવનમાં દરેકને અમુક વાર એવો સમય આવ્યો હશે કે તમે ખુદ અંદરથી મહેસૂસ કર્યું હશે કે ભગવાન સિવાય મારો કોઈ નહીં. જો આવું અમુક વાર મહેસૂસ થાય ને, ભલે તમારે ગમે એટલા દીકરા, વહુ, મા, બાપ, ભાઈ, બેન, ગમે એટલા સંબંધીઓ હશે, પણ અમુક વાર જીવનમાં તમે એવું મહેસૂસ કર્યું હશે કે ભગવાન સિવાય બૈરું આપણું કોઈ નહીં. અને ખાસ ક્યારે એવું મહેસૂસ કર્યું હતું? ક્યારે ખાસ એવું મહેસૂસ થયું હતું તમને કે હાચે આપણું કોઈ નહીં એવું? કોરોનામાં, હે ને? કોરોનામાં એવું મહેસૂસ થયું હતું ને?